સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે, પરંતુ તેમને મહેનતે ઉગાડેલા પાકના પૂરતા પૈસા પણ નથી મળી રહ્યા. રોકડિયા પાક તરીકે દૂધીની ખેતી કરતા ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા મહા મહેનતે ઉગાડેલ દૂધીના છોડને ઉખેડી અને ફેંકી દેવાનો વારો આવ્યો છે. Chhota Udepur ના બોડેલી તાલુકાના સરગઈ દેશ દેશન વિસ્તારના ખેડૂતોએ દૂધીનું વાવેતર કર્યું અને જ્યારે ઉપજ લઈ અને વળતર લેવાનો વારો આવ્યો ત્યારે ભાવ એટલા બધા નીચે જતા રહ્યા કે ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. વેપારીઓ ખેડૂતો પાસેથી બે થી ચાર રૂપિયે કિલોના ભાવે દૂધી માંગી રહ્યા છે, જેમાં તેમનો ખર્ચ પણ નથી નીકળી શકતું અને આ માટે કેટલાક ખેડૂતોએ આક્રોશમાં ગાયને ખવડાવવા માટે દૂધી મફતમાં આપી.
ભાવ જ નથી કશું. અઢીથી ત્રણ રૂપિયા કિલો દૂધી વેચાય છે માર્કેટમાં.
તો ખેડૂતોએ શું કર્યું હમણાં?
ખેડૂતો હવે તો કાઢવા જ નીકળી કાઢવા જ લાગ્યા છે. હા, હું હવે તૈયારી જ છું, મારે એક બે દિવસમાં કાઢવાની જ છે.
એટલે જે દૂધી કાઢી નાખવાનું કારણ શું? આખા આખા છોડવા
ભાવ જ નથી પછી તો એને શું કરવાનું? ઉલટું દેવામાં જવાય એવું છે.
આજે દૂધી કાઢીને મફતમાં આપી દીધી ખેડૂત પશુઓને ચરાવવા માટે, તો કારણ શું એવું બન્યું?
કારણ માર્કેટમાં ભાવ જ નથી, અઢીથી ત્રણ રૂપિયા વેચાય છે અને અમારે કાર્ટિંગ ખર્ચ જ I think ત્રણથી ચાર રૂપિયા તો કાર્ટિંગ ખર્ચ કિલોએ લાગે લાગે છે. નુકસાન એટલે હવે તો જે ભાવ હોય તે આપી જ દેવી પડે. અમારે તો કોલ્ડ સ્ટોરેજ નથી, રખાય તો ના જ ઘરમાં એને.
આ ભાવ નહીં મળ્યો સાહેબ, એટલે આ કાઢ નાખી. ચારથી પાંચ રૂપિયા ભાવ આલે એ ખેડૂતને પોહાય નહીં, તો પછી કાઢી નાખી દૂધી, આ રબારીને આલી દીધી.
એટલે આ રબારી લોકો શું કરશે લઈ ગયા તે?
એ તો ગાયોને ખાવા.
હવે આખે આખી દૂધી જ કાઢી નાખી.
હવે આખા નાખી કાઢી નાખી.
આ કેટલું નુકસાન થયું છે કાકા?
હા, નુકસાન ખાસું થયું. હવે આ વાવેલી હતી સાહેબ, અને ભાવને લીધે કાઢ નાખી, ભાવ ના મળ્યા.
મફત જ આપી દીધી.
આ તો મફત આલી દીધી ગાયો માટે.